બોલો અન્નપૂર્ણા માતની, સોનલ માતની, 9 લાખ લોબડિયારીઓની. મારા વાલા ભાઈઓ, મારીઓ વાલીઓ, ચારણ આયો, ભગવતીઓ, શક્તિઓ, શક્તિ માતાજી અમે રૂપ લીધો. માતાજી નહીં, માતાજી આપણે ઘરે ઘરે છે, ઘરે ઘરે દેવીઓ છે. તમારા પાલન કરો, વિચાર સારા રાખો, સારું કરી રાંધી સીધી જમાડો તો ભગવતી ઓટોમેટિક ભાઈઓને પણ દૂષણ હશે તો એને વિચાર સારા આવશે. એક કરતા અન્ન પવિત્ર કરો. આ મારી દીકરીઓ 30 આજ પરણીને ઘેર જશે. મારો હૈયું અટાણે થડક ઉથડક શરૂ થયો છે, મને વસમો લાગે છે. પણ આમાં હું તો કહું 30 થયું છે, 100 દીકરીઓના લગ્ન થવા જોઈએ, 100 વર જોઈએ છે. બીજું, આ સમાજ વિશે આપણે કામ સરસ કરીએ છીએ. માની ભગવતી સોનલ માના સપના ઈ પૂરણ કરે છે, આપણાથી કાંઈ થતું નથી. સોનલ માના બે હાથ છે તો આ કેડી સૂજી છે કે આ આપણે કરીએ, નકર કાંઈ વાળ એ આપણો તૂટે એમ નથી આપણાથી. મારા સ્વયંસેવકો એને માતાજી સાજા નરવા રાખે તો આ કાર્ય ઉપાડી શકે. માતાજીની કોઈ તાકાત નથી એક ઉપાડી લઈએ. મારા છોકરા બધા આધીન છે, હાકલ કરું એટલે આમ કે આમ. માતાજી કઈ તારે ચિંતા કરવાની જરૂર નથી. તો મારી માવડીઓ, ખરેખર કહેવાની તો તમને જ જરૂર છે કે આપણે આપણા વ્યવહારથી બહાર હાલવા શીખી ગયા છીએ. આપણે આપણી વડવાની કેડી ચૂકી ગયા છે. એમાં મોટી ભૂલ શક્તિઓની છે. તો શક્તિઓ બનો, શક્તિઓ બનો તો આજે આપણો વારો છે, નકર આપણો વ્યવહાર અટાણે ધૂળ ધાણીમાં પાણી છે. આવું તમને કોઈ કહેશે નહીં. બીજું, મારી માવ, એકવાર તમે શુદ્ધ બનો તો તમારા સંતાન શુદ્ધ બનશે. જેમ તેમ આ સમૂહ લગ્નના દોરમાં ઉતરી તો મને અનુભવ થયો છે કે આમાં આ પુરુષોનો વાંક છે કે સ્ત્રીનો વાંક, એની બધી મને ખબર પડી ગઈ છે. કઈ કહેવાની જરૂર નથી મારે. મારે કહેવાનો તો ઘણો છે, પણ કહેવાથી આ નાત માવડી સમજશે નહીં.
આના કાલે બેહી જવાનો છે અમારે, એવો વિચાર અમે અંદરથી ચાલુ કર્યો છે. કારણ આપણે વ્યવહારનો કોઈ ધડો નથી રહ્યો, એકતા બોર્ડર વાળા નથી, આપણે બોર્ડર બનાવવો છે. બોર્ડર બનાવશું નહીં તો વિખાઈ જશું. નાના માણસો કરશે શું આમાં? બંધારણના કોઈ ધડા નથી, આપણા કોઈ ધડા નથી રહ્યા. પુરુષનું કઈ વેલ્યુ અમારી નથી, મોઢે કહું છું. શક્તિઓ સમજજો માવડિયું, વડીલ કહેતા ઈ આપણે કરતા. અટાણે સ્ત્રી સિવાય કોઈનો હાલતો નથી, મને પૂરેપૂરો અનુભવ છે. નીચું જોઈને બેસી જાય છે, ભલે વઈ ગઈ. પુરુષ નીચે જોઈને બેસે ને આપણી નબળાઈ કહેવાય. શક્તિઓ પુરુષને પાછળ, શક્તિ બરાબર છે, એના રૂપમાં હોય તો શક્તિ પહેલી, પણ મર્યાદા મૂકી તો શક્તિ ખરેખર નીચે કહેવાય. એટલે તમે આપણી કાલી ગેલી મેલી ગેલી સમાજ છે, અમને વાલી છે, તો આ બોલાય, નકર કાંઈ કોઈને ટાઈમ છે આવું બોલવાનું? અમે બોલી શકીએ, તમને મારી શકીએ, તમારા મેલ ઉખેડી શકીએ અને તમને સમજાવી શકીએ. આપણે બોર્ડર વગરના થઈ ગયા છે. પૈસાનો કોઈ નિયમ નથી, સોનાનો કોઈ તોલ નથી રહ્યો, તો જાહું ક્યાં? ચાર ચાર છોકરા છે અમારે, પરણાવવા કેમ? પછી આડાઅવળા થશે. એટલે સમજીને હાલો. એ મને આ સોનાથી મઢાવી દે ને કિલો એક ચારણ સોનો એકલો પહેરાવી દે ને એને સૂચન કર્યો કે માડી મરી જાશું. 1 કિલો સોનો પહેરાવી શકે એ માણસ મને સૂચન કર્યો, તો એને ઉપાધિ નહીં, ઉપાધિ આપણી નાતની થતી હશે તો ને. તો ચાર છોકરા છે આપણે, એને મજૂરી કરતા હશે ને ઈ આડા વ્યવહાર કરશે તો નડશે નહીં, ઠપકો લાગશે નહીં, અમને અમારે સાંભળવાનો આવશે નહીં. અને બીજું, દીકરીઓને તમે સમયસર પરણાવશો ને તો આપણે આ ડાઘ નહીં લાગે, કોઈ વસ્તુ બનશે નહીં. સમય સાચવો. મારી માવડીયું, જ્યાં ત્યાં બેસવાનું બેઠક બંધ કરો, ઓટોમેટિક આ થતું નથી. તમે પ્યારકા માણસના સંગત છોડી દેજો. આપણા વાલા મેલા આપણા ભેરા આપણે રહીએ તો સારું. નકર આમાં અવરા ગણા જશું, કોઈ તરત જ કોઈ ફટકી નથી જતો માણસ. આ સંગ દોષ લાગે છે, બધાને લાગી ગયો છે, કોઈ કોરા રહ્યા નથી આપણે આમાં. એટલે સમજો મારા વાલીઓ, માવડીઓ, માતાઓ, બહેનો, આ ઘરનું રક્ષણ કરવાનું આપણે શક્તિને ઉપમા આપ્યો છે ને, એને રક્ષણ કરવું જોઈએ. એક વાર તો તમે ચૂલામાં સારા વિચાર રાખી અને રાંધી તમારા પતિને, તમારા પરિવારને, તમારી પ્રજાને આ જમાડશો તો ઓટોમેટિક વિચાર બદલી જશે. અને ખોટી સંગત મારી માવડી છોડી દેજો. આ નાનકડી હિરલનો જે માનતી હતા મૂકી દેજો ખોટી સંગત, જ્યાં ત્યાં જાવું, જ્યાં ત્યાં ભટકવું. અને દીકરીઓને મેં આપણા દેવ છે એને મેં કહ્યું કે દેવ, આમાં કંઈક મારે બોલી નથી શકતી, પણ આમાં કંઈક મારે આપવું છે. દેવે સૂચન દીધું છે. એક દીકરીને સૂચન મારી દીકરીઓ વાંચજો, એમાં આપ્યું છે ને એમાં સમજવાનું ઘણું છે, તો એ જરૂર વાંચજો મારી માવડીઓ. અને તમને દુઃખ લાગે ને તો ભલા લાગે, હું રાજી થાવ છું આજ. જય માતાજી.